જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે.
બધું પતી જવું જોઈએ ફટાફટ. હા,
અને આજે છે મારો બર્થડે અને જો દિનેશ આજે ઓફિસેથી વહેલા આવી ગયા અને મને લઈ જાય છે અત્યારે ગિફ્ટ લેવા.
આ તો કાલે કર્યું તો એ જ છે, સમજી ને?
ખબર નહીં હવે શું લઈ દે, મને નહીં ખબર.
ડેટા હેન્ડલિંગ.
અને અમારી વિદિશાની એક્ઝામ ચાલુ છે એટલે અમે ક્યાંય બહાર નથી જતા.
હા, ગ્રાફની એ કરી નાખ. કાલના બે અને ગ્રાફની એ તો આપણે કરી દીધું હતું.
અને વિદિશાની મેથ્સનું પેપર છે આવતીકાલે, એટલે વિદિશા અત્યારે એની તૈયારી કરે.
કેટલા દિવસે ગ્રાફનું તો ત્રીજું અને ચોથું કયું હતું?
Comparing quantity.
મિત્રો, તમને પોળનો રસ્તો બતાવું. જો આ છે અમારી પોળ અમદાવાદ. જો અહીંયા બધા મકાન હોય, અત્યારે તો દુકાનો થઈ ગઈ. તો અત્યારે જો અમે આવી ગયા છીએ આ પાંચકુવા બજારમાં. આનો વિડીયો મેં એની પહેલાંય મૂકેલો છે. જો પાછા દિનેશ મને આજે અહીંયા લઈને આવ્યા. અહીંયા સાડી, જો આ બધી મટીરિયલ, બધી વસ્તુ મળી જાય અહીં. હોલસેલ દુકાન છે અને રિટેલે આપે.
અહીંયા રાખી દે.
એકદમ સરસ સરસ કલેક્શન હોય ને મટીરિયલ તો બહુ જ સરસ હોય અહીંયા.
ક્યાં રાખીશું હવે? વરસાદ તો ચાર ચાર ગાડીઓ આમ રાખી. એક, દો, તીન, ચાર. રાસ્તા બંધ છે આગે.
જો આવી ચણિયા ચોળીનું મટીરિયલ પણ મળે.
રસ્તો બંધ ને ગાડી રહી જાય. ગાડી લેવાની છે
જો આવી એકદમ સરસ સરસ ચણિયા ચોળી પૂરી નાની.
તો આગળ
જો અહીંયા ખાલી દુપટ્ટા મળે, મસ્ત મસ્ત.
પેન્ટો લેવાના છે.
જો અત્યારે અમે પાંચકુવા બજારમાં આવ્યા છે અને જોઈએ હવે એકદમ મસ્ત મસ્ત કલેક્શન હોય છે.
બોલો.
દુકાને આવી ગયા છે અને હવે મટીરિયલ જોઈએ છે, ડ્રેસ મટીરિયલ લઈએ કે હવે ડ્રેસ તૈયાર લઈએ.
કયા કલર?
મટીરિયલ ગમ્યું, આ કપડું લીધું અમે, એકદમ સરસ છે. આ કયું છે કપડું ભૈયા?
ગજી સિલ્ક.
ગજી કો મોડાલ સિલ્ક કો.
ગજી સિલ્ક. એકદમ સરસ મટીરિયલ મળે છે અહીં.
અમુક ગજી કે, અમુક મોડાલ કે.
જો આ નથી, આવું મસ્ત કાપડ મળે છે. કુર્તી મળે અને પૂરી પેરે મળે. કોઈને પણ ખરીદી કરવી હોય તો પાંચકુવા બજારમાં અહીંયા દુકાનમાં એકદમ સરસ સરસ મટીરિયલ મળે છે.
આ દુકાનનું નામ લઈ લે ને, આ રહ્યું જો. તો મિત્રો, Misty Creation exclusive kurti pant and pairs, બરાબર છે. અહીંયા તમને મળી જશે તમારા દરેક fancy dress, kurtis and dress, complete readymade dress, બરાબર મિત્રો.
જો મેં તો ડ્રેસની ખરીદી કરી લીધી છે અહીંયાથી.
જો અમે અહીંયા અત્યારે શોપિંગ કરી લીધી છે, તમારે બી લેવા આવવું હોય તો આવજો.
જો બે તો પૂરી પેર લઈ લીધી છે, બે પેર લીધી અહીંયા
તો વર્ષાએ તો કરી નાખ્યું છે એનું કામ અને જોડે જોડે મારું બી કામ કરી નાખ્યું છે.
અને એકદમ સરસ કલેક્શન છે મિત્રો. કોઈને પણ ખરીદી કરવી હોય તો મટીરિયલ તો એટલું સરસ છે ને, ગમી જ જશે તમને.
તો મિત્રો, જો 3, 4, 5 XL pants available.
ધીરે સમજો,
જો આ રીતનું મસ્ત ફેન્સી કલેક્શન મળશે તમને. આ જો ગજી સિલ્ક ઉપર આવશે, જોરદાર કલેક્શન છે.
એકદમ સરસ મટીરિયલ તો બહુ સોફ્ટ છે.
તો મિત્રો, તમારે કોઈને બી કંઈ બી લેવું હોય ડ્રેસમાં, રેડીમેડમાં, તો એક વખત મિસ્ટી ક્રિએશનમાં અવશ્ય જોજો, તમને ગમશે. લો,
મેં ખરીદી કરી લીધી છે. લેવાના હતા એક બે ડ્રેસ, પણ કેટલા બધા લેવાઈ ગયા. એટલું મસ્ત છે, હાફ સ્ટિચિંગ આવે આ ડ્રેસ, આવાય સરસ સરસ મળે છે, સેમી સ્ટીચ આવે.
ચુન્ની બી સરસ સેમી સ્ટીચિંગ ગમતું હોય તો લઈ લે.
આ ડ્રેસ મટીરિયલ છે,
ઘરે જવાનો ટાઈમ છે, ગાડી જ્યાં બતાવો, આ
પૂરી પેર આવે છે. આ ડ્રેસ મટીરિયલ છે, એકદમ સરસ.
ચાયનો ટાઈમ છે, લેવું હોય તો કરી આપજો.
જો તો ખરીદી કરી લીધી અને સાંજ પડી ગઈ, જો બહુ મોડું થઈ ગયું. અહીંયા જો પાંચકુવા બજારમાં સિંધી માર્કેટમાં એકદમ સરસ મટીરિયલ મળે છે. પૂરી પેન મળે, ડ્રેસ મળે, બહુ જ મસ્ત મળે છે. કોઈને પણ ખરીદી કરવી હોય તો આવી જજો. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. જો કેટલું મસ્ત છે કુર્તી, એકદમ સરસ સરસ છે. ચોકલેટ લેવા આવ્યા, બર્થડે છે અને ચોકલેટ લઈ લીધી. અલગ અલગ જાતની કેટલી છે બધી ચોકલેટ. આ ચોકલેટ એક.
એક આને એક આમ કીધું ને તો બે ચોકલેટનું
જો અત્યારે અમે આવ્યા છે અહીંયા હોટલમાં સબ્જી પેક કરાવવા, કારણ કે વિદિશાની એક્ઝામ ચાલે એટલે બહાર જમવા જવાય એવું છે નહીં, અને ખરીદી કરી કરીને થાકી ગયા, એટલે અહીંયાથી સબ્જી પેક કરીને ઘરે જઈને રોટલી બનાવી નાખી. સબ્જી પેક કરાવવા આપી છે. મારે પનીર ટીકા આવી ગયું, જો લઈ લીધી, શાક પેક કરાવી લીધું અને હવે જઈએ.
મંગાવ.
તો જો મિત્રો, આપણે જો આ શાક લઈ આવ્યા, પનીર ટીકા મસાલા, ચલો ખાવું હોય તો. ડુંગળી છે ને અહીંયા જો રોટલીનો ડબ્બો ભરી લીધો, પાપડ, એમાં છે છાશ. તો જો મિત્રો, થાળી થઈ ગઈ તૈયાર અને ચલો જમવા.
તો હાલો, જોરદારની ભૂખ લાગી ગઈ છે, કારણ કે બહાર ગયા હતા એટલે મોડું થઈ ગયું અને આવીને બનાવ્યું રોટલી ખાલી, શાક તો તૈયાર જ છે. તો છાશ ને રોટલી ને પાપડ ને ડુંગળી, ચલો જમી લઈએ. તો મિત્રો, ગઈકાલે તો બહુ થાકી ગયા હતા એટલે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો અને આજે થઈ ગઈ છે બીજા દિવસની સવાર. તો બધાને ગુડ મોર્નિંગ. અને ગઈકાલે જેણે પણ મને બર્થડે વિશ કર્યું એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરી મળીશું આવતીકાલે એક નવા જ વ્લોગમાં. અને જેણે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, કમેન્ટ કરે છે, અમારા વિડીયોને લાઈક કરે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.